પણ મારા ગામડા જેવી ક્યાંય નહીં મળે સુખ ને શાંતિ. જીવનમાં આગળ વધતા શીખવે ને કે આમ તો રોનક બહુ છે શહેરોમાં, પણ સુકૂન ભર્યું જીવન એ તો ગામડામાં જ છે. એ ટાઢો બોર જેવો પવન ને રંગબેરંગી ગગન, એ નદી કાંઠાનો વડલો અને એ લીલા છમ ખેતરો. કુદરતના ખોળે જીવવાની અલગ જ મજા હોય છે. શહેરોમાં તો જિંદગી જાણે સજા હોય છે. એ ઉગતા સૂરજનો નજારો, એ આથમતી સાંજના રંગો, એ ગાયુંનું ધણ, એ ગામનો ચોરો અને જીગર જાન ભાઈબંધો. માણસ આ દુનિયામાં ગમે ત્યાં વયો જાય, પણ જે વાત ગામડામાં છે ને એ સંસારના કોઈ ખૂણામાં નથી. પોતાની માટીની સુગંધ અને ગામડાની યાદ એક ના એક દિવસ એને પાછું ગામડા તરફ લઈને જ આવે છે, લઈને જ આવે છે. જ્યારે જિંદગીની જંજાળમાંથી કંટાળી જાવ ને ત્યારે બધુંય પડતું મૂકીને વયા આવજો મારા ગામડે. આવો બાપલિયા, આવો વાલીડા, એવા આવકારા તમારો હંધોય બોજ હળવો કરી નાખશે. ગામડાની તાજી હવા તમારામાં નવો પ્રાણ પૂરશે અને એકાદ આટો વાડીએ મારશો ને તો શેર એક લોહી ચડશે. વર્ષોથી ના લાગી હોય એવી મીઠી ભૂખ લાગશે. ઈ વાડીને હેઢે, ઈ લીમડાને છાંયે, ઈ ભાયુની હારે ટાઢો રોટલો અને ખાટી છાશે અમૃત જેવી મીઠી લાગશે. એ જૂના ભાઈબંધોને મળીને લાગશે કે જિંદગી તો હજી એવી ને એવી જ છે, બસ આપણે જ આગળ વધી ગયા. જેદી મન મૂંઝાય અને મગજ ભારે થઈ જાય ને તેથી વયા આવજો મારા ગામડે, વયા આવજો મારા ગામડે.
એમ કહેવાય છે કે સેવંત્રાના નદી કાંઠે શ્રી મા ભગવતી રાંદલમાં બિરાજમાન છે, જ્યાં દેશ વિદેશથી માનતાઓ આવે છે. તો ચાલો મિત્રો, આપણે સૌ સાથે મળી અને મા ભગવતી શ્રી રાંદલમાના આરતીનો લાવો લઈ. મા રાંદલના દર્શન કરી અને ત્યાં એમ કહેવાય કે ખાલી પાંચ જ ડગલા આગળ હાલશું ને ત્યાં ગામની એકદમ મધ્યમાં આવે છે પ્રભુ શ્રી રામનું મંદિર, જે રામ મંદિર, જે ઘરે દરેક ગામની શાન હોય છે. તો આ છે અમારા ગામમાં મધ્યમાં આવેલું શ્રી રામ મંદિર, જ્યાં ભોળિયાનાથ, હનુમાન દાદા અને કાળિયો ઠાકર દ્વારકાવાળો પણ બિરાજમાન છે. તો દર્શન કરી લ્યો.
આ શ્રી કૃષ્ણ ભગવાન, સાથમાં રાધાજી, એની બાજુમાં પ્રભુ શ્રી રામ, લક્ષ્મણ અને સીતામૈયા અને એની બાજુમાં રામદેવ પીર મહારાજ. તો દર્શન કરી લીધા. તો હવે ત્યાંથી આપણે આગળ હાલશું, જે ગામનું એમ કહેવાય કે હૃદય છે,
આપણું બાળપણ જે જગ્યાએ વીતું હોય, જે ધૂળની અંદર આળોટી અને આપણે મોટા થયા હોય, એ ગામડાની જ્યારે યાદી થાય કે ગામડું કેવું હોય કે ધૂળ ઢેફાન પાણા હોય, જ્યાં ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય, ત્યાં મળવા જેવા માણા હોય, અરે ઉકરડાને ઓટા હોય, બળદિયાના જોટા હોય, પડકારા હાકોટા હોય, ત્યાં માણા મનના મોટા હોય, માથે દેશી નળિયા હોય, પછી વીઘા એકના ફળિયા હોય, બધા હૈયા બળિયા હોય અને ત્યાં કાયમ મોજે દરિયા હોય, ચબૂતરાને ચોરા હોય, ઘરના દૂધના ઢોરા હોય, ઘરખેતરને પાદર હોય અને ત્યાં પ્રેમ ભાવને જ્યાં આદર હોય, ગાય ગોવાળને ગાડા હોય, ધણખૂટ ને વરી પાડા હોય, હય હુતારને મોચી હોય, વાણંદ કુંભાર અને જ્યાં ઘાંચી હોય, અરે રસ્તા કાચા પાકા હોય, શેરીએ ગલીએ નાકા હોય, કેડી વાકી ચૂકી હોય અને બાયુને કમરે જ્યાં કૂચી હોય, કુવા તળાવને આરા હોય, વરસાદ પડે ત્યાં ગારા હોય, ગામમાં એક ગોર હોય અને હારા કામમાં હવની મોર હોય, અરે શરમની મારી હોય અને પછી પનઘટ કેરી પનિહારી હોય, અરે આંગણું ગારથી લીપેલ હોય, પાછું દિવેલિયાથી દીપેલ હોય અને આંગણ તુલસીનો ક્યારો હોય, અહીંયા સાધુ સંતોનો એમ કહેવાય કે ઉતારો હોય, સામે અહીંયા ફૂલ.
જે ગામનું પાદર, ગામડામાં એને જે બસ સ્ટેન્ડ હોય ને એને પાદર કહેવામાં આવતું હોય. તો આપણે ધીરે ધીરે આગળ જઈએ ગામના પાદર. તો આ છે અમારા ગામનું વોટર એટીએમ. હા, એક ટોકન નાખશું એટલે બાવીસ લીટર ફિલ્ટર બિસ્લેરી પાણી આપને મળશે. માત્ર પાંચ રૂપિયામાં બાવીસ લીટર ફિલ્ટર પાણી.
રૂડું ખેતર અને રૂડી સીમ અને એથી રૂડું રૂપાળું મારું ગામડું, જ્યાં આઠે પોર લીલા લેર હોય અને ઉપરથી કુદરતની મેર હોય, જ્યાં મકાનના નંબરથી નહીં પણ બાપના નામથી ઘરો ઓળખાય ને ઈ મારું ગામડું. જ્યાં પ્રદૂષણનું કારણ બનવાને બદલે પ્રકૃતિના ખોળે અને આવા જીવોના સથવારે જીવન જીવવાની મોજ આવે ને ઈ મારું ગામડું. સિટી હોય કે સ્માર્ટ સિટી, પણ મારા ગામડા જેવી ક્યાંય નહીં મળે સુખ ને શાંતિ. જીવનમાં આગળ વધતા શીખવે ને એ શેર, પણ જીવન કેમ જીવવું ને એ શીખવે મારું ગામડું, એ મારું ગામડું.
જ્યારે તહેવારોની વાત આવે ત્યારે સેવંત્રાને કેમ ભૂલી જવાય? નવરાત્રિ હોય કે ગમે હોય, જે રંગે સંગે તહેવાર ઉજવાય છે. નવરાત્રિ રામાપીરનું ધ્વજરોપણ હોય કે પછી હોય નવરાત્રિ કે પછી હોય કૃષ્ણ જન્મોત્સવ, જે મટકી ફોડનો કાર્યક્રમ કે પછી હોય. તો મિત્રો, મારું સેવંત્રા ગામ નહીં પણ સેવંત્રા એક ધામ છે એમ કહી તો પણ હાલશે. સેવંત્રા એક ધામ.
જ્યારે થાકી જાઓ, હારી જાઓ કે કંટાળી જાઓ, ત્યારે એકાદ આંટો મારી લેજો ગામ તરફ. કેમ કે તમે કદાચ શહેરમાં જઈને ગામડાને ભૂલી ગયા છો, પણ ગામ તમને નથી ભૂલ્યું. એ ખરા બપોરની ક્રિકેટ, એ લીમડા છાંયે હિંચકો, એ ખેતરની વચાળ ઝૂંપડું, એ ચૂલો, એ ઈંધણા, એ કૂવો આજ પણ તમારી રાહ જોઈને બેઠા છે. એકાદ આંટો.
હાલો બકાલો.
मैं जब भी आंखें बंद करता हूं, मुझे मेरा गांव याद आता है। वह मंदिर, धूप दिए और झालर की आवाज याद आती है। वहां मेरी माँ भी थी, वहां देवी माँ भी थी। वह पूर्वज, उनकी शूरवीरता और बलिदान याद आता है। मैं चाहे जहां भी रहूं इस दुनिया में, मुझे मेरा गांव याद आता है, मुझे मेरा गांव याद आता है।
જ્યારે જિંદગીની જંજાળમાંથી કંટાળી જાવ ને ત્યારે બધુંય પડતું મૂકીને વયા આવજો મારા ગામડે. આવો બાપલિયા, આવો વાલીડા, એવા આવકારા તમારો હંધોય બોજ હળવો કરી નાખશે. ગામડાની તાજી હવા તમારામાં નવો પ્રાણ પૂરશે અને એકાદ આટો વાળીએ મારશો ને તો શેર એક લોહી ચડશે. વર્ષોથી ના લાગી હોય એવી મીઠી ભૂખ લાગશે. ઈ વાડીને હેઢે, ઈ લીમડાને છાંયે, ઈ ભાયુની હારે ટાઢો રોટલો અને ખાટી છાઈસે અમૃત જેવી મીઠી લાગશે. એ જૂના ભાઈબંધોને મળીને લાગશે કે જિંદગી તો હજી એવી ને એવી જ છે, બસ આપણે જ આગળ વધી ગયા. તેથી મન મૂંઝાય અને મગજ ભારે થઈ જાય ને તેથી વયા આવજો મારા ગામડે, વયા આવજો મારા ગામડે.